મીરા ભાયંદર પાટીદાર સમાજ આયોજિત ભવ્ય ડાયરો, અપક્ષ ઉમેદવાર ગીતા જૈનને સમર્થન જાહેર કર્યું. આપ જોઈ રહ્યા છો Jay Ambe Samachar. સમાચાર વિગતવાર જોઈએ.
પાટીદાર પટેલ સમાજનું આજ મિલન, સ્નેહ મિલન હતું. એમાં બધાએ ગીતાબેન જૈનને ભારી મતોથી જીતાડવાનું સ્લોગન લીધો છે અને ગીતાબેનને જ અમે જીતાડીને લાવીશું એવું પટેલ સમાજનું કહેવું છે કે અગર ગીતાબેન આવ્યા તો મહિલાઓ અહીંયા સુરક્ષિત છે.
સુખ હોઈએ જો યહ પડે હનુમાન ચાલીસા, હોય સીધી સાથી ગૌરીસા, તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરો સુબત કરે ગગન ગગન ગુમરૈન ભાગલ મેઘ ઘટા ગરજા કરે મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
આપણે અત્યારે આજે પટેલ સમાજનો, પાટીદાર સમાજનો પ્રોગ્રામ હતો સ્નેહ મિલન, તો અત્યારે મીરા ભાઈંદરમાં એકસો પિસ્તાલીસ વિધાનસભાનું ચુનાવ ચાલી રહ્યું છે, એના માટે તમે શું કહેશો?
મેડમ, આજે અહીંયા પટેલ સમાજનો પ્રોગ્રામ હતો તો અમને એક આમંત્રિત તરીકે અમને આમંત્રિત કર્યા હતા પટેલ સમાજે. તો પટેલ સમાજનો જે એક અવાજ પાટીદાર સમાજનો, કે એમાં લેવા પાટીદાર, કડવા પાટીદાર, સૌરાષ્ટ્ર, કચ્છ અને આખા ગુજરાતના જે સરદાર પટેલ સાહેબના પાટીદાર સમાજનો જે અહીંયા રહે છે એ લોકોનો એક જ અવાજ હતો કે અહીંયા અમારો વોટ ગીતાબેનને જશે. અને બીજું એ છે કે અહીંયા જોતે એવું લાગે છે કે આ જે લડાઈ મીરા ભાઈંદરમાં જે એકસો પિસ્તાલીસમાં થઈ રહી છે એ લડાઈ મુઝફ્ફર હુસેન અને ગીતાબેન જૈન વચ્ચે જ થઈ રહી છે, બાકી કોઈ ઉમેદવાર કોઈ મેદાનમાં છે જ નહીં એવું સાબિત થઈ રહ્યું છે. અને આ જે જન સમર્થન મળ્યું છે, હા, અભૂતપૂર્વ જન સમર્થન, અને આ જોતા છે ને હેરાનગતિ કરવાનું કામ પણ અમુક લોકો જે અમુક પાર્ટીના અમુક લોકો જે ઉમેદવાર છે એના માણસો દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી છે, એ લોકોને ડરાવવામાં અને ધમકાવવામાં આવી રહ્યા છે મીરા ભાઈંદરમાં.
તમારી ઓળખાણ સાહેબ આપશો? કયા સમાજના છો, તમારું નામ?
કચ્છ કડવા પાટીદાર સમાજ તરફથી મીરા સમાજમાં અમારી કચ્છ કડવા પાટીદાર સમાજની ચારસોની જનસંખ્યા છે, ચારસો ઘરની.
કડવા પાટીદાર.
કડવા પાટીદાર એટલે પાટીદાર પટેલ સમાજ જ અમારો એટલો મોટો છે ને કે અમારી પટેલ સમાજની અંદર અમે લેવા કહીએ, કડવા કહીએ, સૌરાષ્ટ્રના કહીએ, ઉત્તર ગુજરાત કહીએ કે કચ્છના કહીએ, પણ પટેલ એટલે પટેલ એક અને પટેલ સમાજની અમારી તાકાત એક, અને અમે શ્રેણી સાથે ઊભા રહીશું અને હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે.
સનાતન ધર્મને ટકાવી રાખવા માટે જીવનમાં કાંઈ પણ કદમ ઉપાડવું પડશે તો અમે જરૂરથી ઉપાડશું. એટલે સનાતન ધર્મ માટે ક્યારે પણ કચ્છ કડવા પાટીદાર હોય કે કોઈ પણ પટેલ સમાજનો, પાટીદાર સમાજ લોખંડી પુરુષ સરદાર પટેલના સંતાનો છે, એના વંશજો છે, એટલે જ્યારે પણ ક્યારે પણ ક્યાંય કામ આવશે ત્યારે અમે તત્પરે ઊભા રહેશું અને સમાજની ક્યાંય પણ આગળ લઈ જશું, જેથી કરીને કોઈ પણ સારું કાર્ય થાય અને સનાતન ધર્મ માટે જીવતી જાગતી મિસાલ બનશું એવી અમે મા ઉમિયા અને મારા અમારા કુળદેવી ઉમિયાને યાદ કરી અને હંમેશા અમે આગળ રહીશું.
જય સરદાર, જય પાટીદાર.
જય સરદાર, જય પાટીદાર,
એટલે તમારે પટેલ સમાજનો પૂરો સાથ ગીતાબેન જૈનને છે.
યા
ખુલ્લું સમર્થન છે.
તમારી ઓળખાણ આપી.
દિનકર મોરડિયા, છેલ્લા વીસ વર્ષથી મીરા ભાઈંદરની અંદર રહું છું. મીરા રોડ શાંતિનગરનો રહેવાસી છું. આજે અમારો પાટીદાર નો સ્નેહ મિલન હતો અને ઘણા વર્ષો પછી આવી સંખ્યામાં અને બધા એકત્રિત થયા છીએ અને બધાનો સંકલ્પ એક જ હતો, જય સરદાર, જય પાટીદાર. અને એ સંકલ્પની અંદર અમે બધાએ એક અવાજથી સર્વસંમતિથી સનાતન ધર્મ હિન્દુ શેરની ગીતા જૈનને બધાએ ખૂબ સારો સહકાર આપ્યો, પ્રતિસાદ આપ્યો અને આવનારા વિધાનસભાના ઇલેક્શનમાં વીસ તારીખે બધાને અપીલ કરવા માગું છું કે વીસ તારીખે બાર નંબર નંબર ઉપર બેટ્સમેનની નિશાની ઉપર બધાએ જોરદાર બેટિંગ કરવાની છે અને ગીતાબેનને આપણે આવનારા સમયમાં ફરી વખત વિધાનસભામાં મોકલવાના છે. અને અમારું એક સૂત્ર છે કે સરદાર વલ્લભભાઈ પટેલ આખા ભારતને જ્યારે એક કર્યું, બરોબર, અને ભાવનગરમાં અમારા કૃષ્ણકુમાર સિંહજી જ્યારે દેશને રજવાડુની જરૂર હતી ને ત્યારે પહેલું રજવાડું કોઈ આપ્યું હોય ને તો ગોહિલવાડના કૃષ્ણકુમાર સિંહજી આપેલું છે. એ સરદાર પટેલના વંશજો છીએ, એ ગુજરાતના ધરા ઉપરથી આવેલા છીએ અને અમારા આ પટેલ સમાજનો સ્નેહ મિલન, પાટીદાર સમાજનું સ્નેહ મિલન બહુ સારી રીતે થયું અને બધાએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો. જય માતાજી, જય સરદાર.
જય સરદાર.
દિનકરભાઈ, વિપક્ષવાળા એમ કહે છે કે ગીતાબેને પાંચ વર્ષમાં કશું જ કામ કર્યું નથી, તો એના માટે તમે શું કહેશો?
આમાં કઈ બોલવાની જરૂર જ નથી. જનતા આટલી તાળીઓ પાડે છે, જનતા આટલું સમર્થન આપે છે, તો અમે વિપક્ષને આ મુદ્દા ઉપર કોઈ જવાબ આપવા માંગતા જ નથી, કારણ કે જનતા જનાર્દન સૌથી ઉપર હોય છે.
હા, આ મેડમ ને મેડમે આ ગદા લેવાની હતી અત્યારે ભલે
વિપક્ષના મુદ્દા ઉપર અમારે કોઈ બહેસ કરવાની ચર્ચા નથી હોતી. શું કર્યું છે, શું નથી કર્યું જનતા જાણે છે, મીરા ભાયંદર જાણે છે અને બધા એના રહેવાસીઓ છે ને એ બધાનું એક જ મત છે, ભ્રષ્ટાચાર ખિલાફ.
તમારું કેવું છે કે જનતા ગીતાબેનની સાથે જ છે અને હંડ્રેડ પર્સન્ટ તમારો વિશ્વાસ છે કે ગીતાબેન જૈન જ જીતીને આવશે.
ગયા વર્ષે બે હજાર ઓગણીસમાં આપણે એ જ જોયું છે અને અત્યારે પણ લોકોનો એ જ ભાવાર્થ છે અને એ પ્રતિસાદ સારો મળી રહ્યો છે.
પ્રતિસાદ સારો તમને મળી રહ્યો છે.
અને બસ, જય માતાજી, જય ખોડિયાર માતાજી, જય સરદાર, જય પટેલ.